સીતારામ. આવી ગયા. હું ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કરી દઈએ ગામડાની ફિલ્મ ચાલુ. નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે કામકાજમાં તો જો ચણાની ખેતી છે અને ઘઉંની ખેતી હાલે છે. તો ચણામાં આપણે બે વાર મીંદડા તાણી લીધા ને હવે આપણે બલુંગિયા નહોતા તાણવા, પણ હવે તાણી લઈએ એટલે શું કે વ્યવસ્થિત બધું પડું થઈ જાય. અને આગળ ચણાની ખેતીમાં હું શું કરીએ તે બધું આવતું રહે મિત્રો. ખાસ લાઇક, શેર અને સપોર્ટ કરતા રહેજો. તો હવે બલુંગિયા પૂરી દીધા છે ને આપણા બ્લોગનો નિયમ છે, અહીંયા ખેતીનું કામ હાલતું હોય ને તો અહીંયા જ આપણે વ્લોગ બનાવીએ છીએ. પછી હું કાયમ માટે વ્લોગ નથી બનાવતા, એનું મજા ન આવે બધાને. તો જો નિંદામણ હાલે છે, જો અહીં નિંદામણ હાલે, અહીં ટ્રેક્ટર તૈયાર પડ્યું છે. અને હવે મહત્ત્વનું એટલે કે ચણાનું ત્રીજું પાણી કઈએ મૂકવાનું હોય તે બધું આગળ આપણે ચર્ચા કરીએ, કારણ કે આમાં ને આમાં હું કહી દઈ તો પછી જોવાની નહીં મજા આવે. એટલે એ બધું છે. અને ચણાની ખેતી આપણે મોસમ કઈ રીતે લઈએ તે બધું સ્ટેપ બાય સ્ટેપ આવી જાય, તે બધું જોતા રહ્યો. અને અટાણે ટ્રેક્ટરમાં એક થોડુંક કાંઈસવાળું થાય કે બે વ્હીલ હોય ને એ બલુંગિયા ન બેહે, વૈસલું વધારે બેહે. એટલે બલુંગિયાને જો સેવું કરીએ છીએ, વૈસલા બલુંગિયાને ટૂંકમાં થોડુંક ઊંચું લઈએ છીએ એમ માર્યો. મિત્રો, ટૂંકા કરી કરીને મેળા તો આવી ગયું છે, કારણ કે આના માટે કંઈ નોખી રાપડી ન કરાય, આને થોડુંક સેવું કરી નાખવાનું હોય મારે. પછી એવું લાગે જ્યાં જરૂર પડે તો અહીંયા પાછું સીધું કરી નાખવાનું હોય. શું કે ગોવિંદભાઈ, રેડી આવેલું જાય? અમુક બ્યારો રહી ગયો તો કા મીંદડા હાંકતા છતાં તો હવે પરફેક્ટ થતું આવે છે. જો આ પાટલું આપણે હાઈકે આવીએ છીએ ને આ પાટલું મીંદડા હાકેલ, એટલે જો આમાં ક્યાંક ક્યાંક બ્યારો દેખાય થોડો ઘણો, એટલે એ બધી કાંઈ કરવી ન પડે નીંદવામાં, ખાલી પારા પૂરતું રીએ કા ગોવિંદ?
એટલે વહેલા હેર આપણું કામ. પછી હવે આ બલુંગિયા તાણીને ડાયરેક્ટ આપણે પાટલી અને પછી પાણી. અને સૈણામાં આગળ હું શું કરીએ છીએ, ત્રીજું પાણી કેટલામાં દિવસે, એ બધુંય ભાઈ વ્લોગમાં આવશે હો. અને આપણે કઈ દવા છાંટીએ છીએ અને જમીનને કયું ખાતર આપીએ છીએ, કયું ખાતર આપવાથી આપણને શું બેનિફિટ મળે છે, એ બધું આગળ કેવો ઉતારો રહે છે આગળ જોવા મળશે. 2 વર્ષથી હું માંડવીની ખેતી, ધાણાની ખેતી, આપણે પછી શું આવ્યું હતું ઘઉંની ખેતી, એ બધું મૂકે જ આવું છું, તુવેરની ખેતી, અને બધાયમાં આપણે રિઝલ્ટ મેળવે આવીએ છીએ. જોઈએ આગળ આજે આ ચણા નવીન. ડાયરો 2.5 વીઘાના પડામાં આવી ગયા છે. અહીંયા થોડુંક શું કહેવાય પરેશાની છે, કારણ કે ચણા બધેથી પાસોતરા છે એટલે સાઈઝ નાની છે અને બિયારો થોડો ઘણો દેખાય છે, એટલે હાંકવું તો જોહે, પાણી ચાલુ કરવું જોઈએ, કારણ કે આ આપણે વાવણીના ચણા એટલે કે વરસાદ પછીના ચણા છે, એટલે આમાં થોડુંક વહેલું પાવવું જોઈએ. એટલે હાંકીને પાટલી તાણીને પાણી ચાલુ કરવાનું, પણ આ નિરાંતે નિરાંતે બધું ધીરે ધીરે હાંકવું જોઈએ. ક્યાંક એવું લાગે કે દટાય, ત્યાં જો ગોવિંદ લાકડી લઈને વર્ગી ગયો છે, ઢેફા કાઢી નાખે. ગોથા વરીએ તા અંદાજ આવી જાય, પછી જઈએ બપોરા પાણી કરવા. હવે આ સાયકલ તો આપણી ચાલુ જ રહે લગાતાર. આગળ આગળ આપણે ચણામાં શું કરીએ છીએ નહીં, લગભગ તો બહુ વાંધો નથી આવતો, ધીરો હાંકીએ છીએ. ક્યાંક ક્યાંક એવું લાગે ત્યાં જો વેરગો વાલીડો લાકડીએ ઢેફું આમ પાડી નાખે. બપોરા કરવા આવી ગયા ને કલબલાટ ચાલુ છે એટલે છોકરા આવી ગયા. ઘડીક વાર તો અટાણે કલબલાટ આદરે ભણીને આવે ને એટલે. સીતારામ આવી ગયા.
હા, આવી ગયો.
શું વાતું કરે?
મામાને જવું છે ને રોકાવું.
ક્યાં ઠેક 2 દિવસની રજા હે. સીતારામ બેન, તમારું મોઢું હજી ચાલુ છે?
ના.
હે?
અરે પણ મારો દીકરો રામ રામ,
રામ રામ સીતારામ.
હું કરે હવ ડાયરો કે?
મજામાં.
હા, મજામાં. હે
એને કહી દીધું ડાયરો બધો મજા.
ડાયરો બધો મોજમાં રહેવાનું હંમેશા મોજમાં. હાલો, હે દાળ ભાત,
પપ્પા, પપ્પા, મેં તો
વાહ. હા,
લાઈક કરો,
હે
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આવું બોલતા આવડી ગયો ભગવાનને. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મેનુમાં તો દાળ ભાત અને બીજું શું છે? રોટલા, રોટલી, રોટલી, દાળ ભાત. ભાગુ, તારી તો ફેવરિટ આઈટમ છે
ના ના ના, મેં અડદની દાળનું કીધું, પણ દાળ તો બીજી છે.
અડદની દાળનું. હાલો હાલો, ફરિયાદ કરીએ. હાલો આવી જાઓ. તમને કહો, અડદની દાળની ભાગુબેનની ફરમાઈશ હતી.
એને શરદી હતી ને એટલે દાળ ભાત બનાવ્યા.
ભાગુબેન, દાળ ખાય ને શરદી મટી જાય. તીખી કરી ને તો કંઈક શરદીમાં ધક્કો મારે. તો હાલો ડાયરો, બપોરા પાણી કરવા આવો બધા. અને હવે એ કલ બલાટ હવે બહુ આમાં હું જાદો બ્લોક ન બનાવ્યો, કારણ કે કલ બલાટ ચાલુ રહે. હું હાલે
તો આ કા કપડા પહેરાવ્યા, અહીંયા પહેરી જવા મામાની
સીધ જવું ભાઈ, તારે રજા હે? શેની રજા ભગુ આવી?
ક્રિસમસ.
ક્રિસમસ કેદી હે ક્રિસમસ? કાલે.
પરમ
તો આજ તો કેટલામી તારીખ છે?
શનિવાર.
હા, 23, 24 ને સોમવાર. સોમવારે ક્રિસમસ. રવિ સોમની રજા ને?
રવિ.
રવિ સોમની, આજ શનિવાર તો છે. તો હાલો ભરો ભાણા, ભૂખ લાગી છે છોકરાને કા? બપોર પછીના બ્લોગમાં તો જો આજ થોડુંક મોડું થઈ ગયું છે, અટાણે રોંઢો થઈ ગયો ઇવનિંગ, એટલે આપણે આવી ગયા અહીંયા 5 વાગ્યાના પડામાં. વાં હવે કાલ સવારમાં, કારણ કે કામકાજ આવી ગયું તો હવે ઘઉંમાં નિંદામણ નાશક દવા બળેલો અને અરોડા માંડવીના ઉપડા હોય તે લેવા જવાનું હતું. વાંના ડેલાની બધી થઈ ગયું છે ત્યારે તો જોવા જવાનું હતું. એ બધું હવે કાર્યક્રમ બધો એ ધીરે ધીરે એવો ચાલુ રહેવાનો હે. તો હાલો કરી દઈએ અહીંયા ચાલુ. જો હાઈતી આવે એટલે બગલા તો આવી જ જાય. જુઓ.
ઇવનિંગ મિત્રો, આવી ગયા અડધું પડધું હાકીને. આજ બધું અડધું પડધું છે, તઈ નહીં ખેતર. સીતારામ. બેન શું કરે? કે રસોઈ કરે છે? રોંઢડી હાલતી લાગે.
હમણાં એમ કરે.
શું બનાવો છો બેન?
કાંઈ નહીં, ખાઈએ છે તૈયાર બનાવ.
તૈયાર એવું છે? તૈયાર સેવ મમરા લીધા ને ઘરમાં ચેવડો બનાવ્યો છે સેવ મમરાનો. તૈયાર જ ભાવે? ઘરનો ચેવડો નથી ભાવતો?
એ હારો.
હા, તો પછી ખવાય ને. ભાઈ શું ખાવ છો?
ચાલુ છે.
આલુ સેવ. આલુ સેવ નથી ઘરમાં, એ બરોબર.
મેં ખાધી પણ એ પૂરી થઈ ગઈ મારી.
બાકી તો જો સુલો ચાલુ થઈ ગયો હે. શેનું શાક છે?
મેથી.
મેથી.
એ તો ભાત છે, એ ભાત છે, મેથી.
મેથીનું શાક છે અટાણે વેરુમાં. અને થોડા ઘણા આજ બપોરે શું હતું? ચાવલ હતા ને, ચાવલ વઘાર્યા હે. એટલે એવું બધું છે મિત્રો. અને બાકી તો અત્યારે દૂધ ને માખણ ને ઘી, બરાબર ને? બાકી છોકરાઓ તો જો ભાગુ ટીવી જુએ હે. અને આ ભાઈને કાયમ હવે સાયકલ ચાલુ.
હું કરતો તો બે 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 ખાના લેસન એટલી વારમાં કરી.
હું કે ભાગુ લેસન કરતો હતો.
એટલી વારમાં ખાના કરી બે બે.
હવે છોકરો અમારો રાજવીર છે ને ડાયો થઈ ગયો હે, લેસન કરી લીધું કે ભાઈ?
બે ખાના એટલી મિનિટમાં કરી લીધા.
એટલે આવું બધું હોય ભાઈ મિત્રો. તો હાલો આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. બધાને રામ રામ, જય જવાન,
સીતારામ, જય જવાન, જય કિસાન, જય શ્રી કૃષ્ણ.
જય માતાજીને,
લાઈક કરજો, સબસ્ક્રાઇબ.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.